હરિઓમ તત્ સત. પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. હરિ ગુરુ સંત કૃપા કરે તો હરે સકળ સંદેહ. મનમાં અનેક પ્રકારના સંદેહો, જીવાત્મા સમજણું થાય, બહિર્મુખ થાય, અનેક સંબંધમાં જોડાય, એટલે મનમાં સંદેહો ચાલ્યા કરે. એટલા માટે અહીંયા કહે છે કે હરિગુરુ સંત કૃપા કરે, હરે સકળ સંદેહ પરમ પુરુષ. હરિગુરુ સંત કેવા છે? પરમ પુરુષ છે. પરમ પુરુષ તાસુ લાગે ને મારી સાથે તેમની સાથે અંતરનો ભાવ હોય, પવિત્ર ભાવ. નેહ વિના હરિ ના મળે. કે જો હરિગુરુ સંત સાથે પ્રીતિ હશે, શ્રદ્ધા હશે, આપણે એના હસુ એ આપણા હશે તો હરિ મળશે. તો હરિ સાથે લગ્ની લાગશે, પ્રીતો જાગશે અને હરિરૂપી હીરો ઓળખાય જશે. નતર બોલતો તો છે જ, બોલે તે બીજો નહીં પરમાત્મા પોતે. અજ્ઞાનીને આંધળો આઘો જઈને ક્યાં ગોતે, કે આઘો જઈને ગોતે. એમ અર્જુન નામના ભક્તને એવું તો બન્યું કે શરણું તો સ્વીકાર્યું, પ્રભુ આપનો શિષ્ય, પણ બોલ તો ઓળખાતો હતો. ઘણો વાલા તો આવરણોને ખસેડે, એક એક પછી આવરણોને ખસેડે છે, પણ મન હજી સમજવામાં ઝીણી બુદ્ધિથી કામ લેતું નથી. સૂક્ષ્મ બુદ્ધિથી વિચારે તો તો સમજાય છે કે આ બોલતો કોણ છે, મારે હવે આગો એને ગોતવા જવાનો નથી. તારી અંદર એને સમાવી લે, તું એમાં સમાઈ જા. એટલે કીધું ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્યે તત્વ સાર, ત્રિલોકમાં તત્વ સાર, ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્યે એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. નેહ વિના હરિ ના મળે, કરીએ કોટી ઉપાય, બીજા સાધન આદરીએ, હૃદય શુદ્ધ ના થાય. ગમે એટલા જપ તીર્થ કરે, ગમે એટલા સાધન કરે, પણ ગુરુ વગર હૃદય શુદ્ધ થતું નથી. છૂટવાનો ઉધમ કરે તેમ તેમ જીવ બંધાય કર્મની સાથે. છૂટવાનો ઉધમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાણી.
તો અહીંયા આપણે થોડુંક આજે જ્ઞાન વિચાર સાંભળશું. પંચ મહાભૂતમાંથી પચીસ તત્વ કે જેથી આત્મ સ્વરૂપ અળગું છે, એ આવરણે તું તને સમજી શકતો નથી, ઓળખી શકતો નથી, તું તારો વિચાર કરી શકતો નથી. સ્થૂળ દેહ બન્યો. શું બન્યો? સ્થૂળ દેહ. કોણે આપ્યો? પંચભૂતે આપ્યો, પ્રકૃતિએ. કેવો આપ્યો? મલિન આપ્યો કે શુદ્ધ આપ્યો? શુદ્ધ. મલિન કોણે કરી નાખ્યો? કિંમત ના સમજાણી. ક્યારેક તો બે આંસુડાની ગંગા વહાવજો, પ્રભુ ઘણી ભૂલ છે. એકાંતમાં બેસી ક્યારેક તો આ પતિ ઓલા સાથે, પ્રભુ સાથે વાતો કરતા થઈ જજો. હમ સ્થૂળ દેહ બન્યો. સ્થૂળ દેહને નામ કોણે આપ્યું? ફૈબાએ. વ્યવહાર કરવા બોર્ડને નામ આપ્યું ને. હમ અંતે શેમાં સમાય? પંચભૂતમાં સમાઈ જાય. જીવાત્મા એમાં કેવી રીતે ઢંકાઈ ગયો? જીવ આવ્યો તો ખરો ને દેહ લઈ, એટલે જ નાશવંત કહ્યો છે. કેવી રીતે ઢંકાઈ ગયો? પોતાના નામ રૂપને જોઈ. ગુણનું અભિમાન આવી ગયું, નામ રૂપને જોઈ. મૂળ ઘરની વાત દૂર રહી ગઈ. હવે આ સર્વ તત્વ પંચભૂતનું કાર્ય કરે છે. કેનું કાર્ય કરે છે? એમાં જીવાત્મા અહંકાર લાવે છે કે હું કરતા હરતા છું, મારાથી બધું થઈ રહ્યું છે. એ અહંકાર ગુરુદેવ મળે છે ત્યારે જીવાત્માને મૂકવો પડતો નથી, પણ મુકાય પદના હથિયાર હેઠા પડી જાય છે. આત્મા તેથી ન્યારો છે. કેવો છે? ન્યારો છે. ભંગી છે કે અભંગ છે? કેવો છે? અભંગ. ખંડિત છે કે અખંડ છે? અખંડ છે. મલિન છે કે નિર્મળ છે? નિર્મળ છે. કલંકવાળો છે કે નિષ્કલંક છે? નિષ્કલંક છે, કલંકવાળો નથી. માટે સારી પેઠે ઊંડો વિચાર. બીજા અન્ય અન્ય કેટલા વિચાર કરતા હશો?
આજ પ્રેમમૂર્તિજીનું વચન રહસ્યમય વચન નહીં સમજાવવાનું કારણ એ કે આપણે બીજા ઘણા વિચાર કરીએ છીએ, ગુરુ વચનનો વિચાર કરતા નથી. માટે સારી પેઠે ઊંડાઓ વિચાર કરતા પચીસ તત્વના સમુદાય રૂપ આ સ્થૂળ દેહ તન હું મારા ગુરુને આપું. પછી ગુરુજી પાછું પણ આપે છે, આપે છે ને. તેની સાથે આ સ્થૂળ દેહની સાથે આત્માને કાંઈ સંબંધ નથી. એ તો પંચમહાભૂતના તત્વ છે. શું છે? પંચમહાભૂતના તત્વ છે. માટે એમાંથી અહંતાને મમતા છોડી દેવી જોઈએ. મમતા એટલે શું? કેમાં લાગુ પડી કલ્પના? શેમાં લાગુ પડી? મનમાં. મને મમતા ધરી અને પછી અહંતા કે તે હું છું, પણ તે પોતે હોતો નથી. એટલે મનથી જ એ અહંતાને મમતાને ત્યાગી દેવી પડે છે કે હુંય નથી, મારું પણ નથી. પછી લક્ષમાં ધ્યાનમાં આવે છે કઈ પ્રકૃતિ સહિત પરમાત્મા કે નથી આવતો? આવે ને, તો બધું કેનું છે? પ્રકૃતિ સહિત પરમાત્મા તો ધ્યાનમાં આવવો જોઈએ ને. આમ નકરો કરીને પ્રેમમૂર્તિજીએ દર્શાવ્યો છે કે આ જ્યાં તમારી હસ્તી છે નહીં. એટલા માટે તેમાંથી સ્થૂળ દેહમાંથી અહંતાને મમતા છોડી દેવી જોઈએ. ખરું જોતા, ખરું ખરું જોવું, ખરું જોવે એને જ જોનારો કીધો છે. ખરું ન જોવે, ખરો વિચાર ન કરે તો એને આંખ હોવા છતાંય આંધળો કીધો છે. ખરું જોતા દેહ એ કેવળ દેહ એવું નામ તો છે ને કે નથી? દેહ એવું નામ છે, પણ કલ્પના માત્ર છે. એ કલ્પના મનથી મૂકી દેવી જોઈએ. મને મન જ બંધાણું તો મને મન જ ગુરુ પાસે સમજીને મૂકી દેવું પડશે. નામ દેહ, દેહ એવું નામ છે, કલ્પના માત્ર છે. તે જે જે તત્વનો બનેલો છે દેહ, ગોતો તો મળતો નથી. એ તે બધા જુદા જુદા કરી નાખ્યા હોય તો જે જે તત્વનો બનેલો છે તેને જુદા જુદા કરી નાખ્યા હોય તો પછી દેહ કાંઈ રહેતો નથી. એટલે ભગવાને કીધું હું કદી ન હતો, તું કદી ન હતો એવું. હવે આનંદ આવે ને કે વાલા આ તો બધું સાક્ષાત્કાર થઈ ગયું, નકર તો કોઈ રાખત. હું કદી ન હતો એવું નથી, તેમ તું કદી ન હતો એવું નથી, તેમાં રાજાઓ ન હતા એવું નથી. આવી તો મજાની બ્રહ્મકુળની વાતો બ્રહ્મદેશની, અને એમાંય વળી સમરથ. હમ સંદેહ થયો સાંભળનાર શ્રોતાને કે પ્રભુ આ તે કેમ આમ હામાં બેઠા છો ને તમે એમ કે હું તો આ બધું આંખે જોઉં છું, પેલાય હતું અત્યારે છે ને હવે પછી હશે. ત્રણ અવસ્થા આવે અર્જુન. કેટલી? શેમાં આવે? દેહમાં ત્રણ અવસ્થા આવે છે જે પ્રકૃતિનો બનેલો છે. પણ ગોતવા જાવી નામને તો મળતું, હાથને હાથ જ કહેવાય, નાકને નાક જ કહેવાય, એમ બધી જ અવયવોના નામ લ્યો જઈ, તેમાં દેહને ક્યાં ગોતશો? હમ એટલે તરત વાત કરી કે જેમ ત્રણ અવસ્થા આ દેહમાં આવે એમ બીજા દેહની પ્રાપ્તિ થાય છે. હા, કોણ કોને નડવા આવશે? પણ હાજર કેમ રહી લેવું જોઈએ સમજીએ તો, જો એક મતિયા હોય તો મોજ આવી જાય ને કે ના આવે? સંસારમાં ઘરમાં બધા એકમતી આવી સમજણવાળા હોય, ખૂબ સત્સંગ ખેડતા હોય અને સમજણને ધ્યાનમાં બહુ આનંદ આવે. એ તો આપણે બધા ખુદ અનુભવ કરીએ છીએ. તો જીવન જીવવાની એમ થાય પ્રભુ સો વર્ષ હું પાંચસો વર્ષનું આયુષ્ય દેજે, વાંધો નથી. જીવન જીવવામાં કંટાળો આવતો નથી. શું કે નિર્મળ દશા પ્રાપ્ત થાય સમજણની. હવે સમજણના ઘરમાં આવ્યા. જ્યાં સુધી બ્રહ્મકુળમાં સદગુરુના દેશમાં નહોતા આવ્યા ત્યાં સુધી અણસમજણ હતી, અઘોર અજ્ઞાન અવસ્થા હતી. હવે સમજણના તો શું વેર ને શું ક્રોધ, શું મારું ને શું તારું, આ બધું જ મનથી સમજાઈ ગયું છે. હવે મનમાં મોજ આવે એવો આનંદ લ્યો, પણ અવળો માર્ગ નહીં. અપકીર્તિ અપજસ થાય, કર્મથી બંધાય એવો કોઈ માર્ગ નહીં. બાકી સ્વાભાવિક જે પ્રકૃતિ ચેષ્ટા છે એ રહેવાની, પણ એમાંય નિર્મળ દશા હોવી જોઈએ. એટલા માટે અહીંયા વાત કરી, જુદા જુદા કરી નાખ્યા હોય તો કાંઈ દેહ રહેતો નથી. જેમ ઈંટો માટી લાકડા બધે જોડાયાથી એ સમુદાયનું નામ ઘર પાડીએ છીએ, પણ એને જુદા કરી નાખ તો પછી ઘર કાંઈ રહેતું નથી. એ જ રીતે દેહ નામ સત્ય નથી, દેહ નામ સત્ય નથી, પણ એને જાણનારો તું છો કે નથી? આ મારું દેહ, આ મારું શરીર, આ મારું ઘડિયાળ, આ મારું ખમીસ, એવું જે કહેનાર છે આ બધાયથી અળગો છે કે ઈ છે? કયો? આ મારું ખમીસ, આ મારું ઘડિયાળ, આ મારું શરીર, એવું જે બોલનાર છે કે નથી? એ કાંઈ છે ઘડિયાળ? છે નથી. જો ઈ નથી તો પરમાત્મા કેવો છે? આ વિચારવું પડશે ને. આપણે તો કંઈક માટીનો બનાવેલો માની લીધો છે પરમ શક્તિને, હમ તો એ કેવો છે? જો તું જ આ કાંઈ નથી તો તારો માલિક કેવો હોય છે? કંઈક તો વિચાર કર, તારો સમર્થ કેવો હોય છે? એટલે અહીંયા કે છે કે દેહ નામ સત્ય નથી, કલ્પના માત્ર છે. શું છે? કલ્પના માત્ર છે. તે પતિત દ્રષ્ટાંત. જીવરાજ શેઠ નામે એક મોટો ગૃહસ્થ, તેને પોતાને રહેવાને માટે ઈંટો માટી ચૂનાથી એક મોટું ઘર ચણાવ્યું. તેમાં મોટો દ્વાર, બીજા નાના બારી બારણા પુષ્કળ હતા. ચાર મોટા થાંભલા, છાપરા, મોટા મોભ, આજુબાજુ નાના મોભ હતા. વળીઓ વાંસની છાપરું ઢાંકી દીધું. એવા ઘરમાં જીવરાજ શેઠ નામે રહેતો, પરંતુ મોટી પ્રવૃત્તિ વાળો. જન્મે ને એટલે પ્રવૃત્તિમાં અહંકાર આવી જાય અને બહિર્મુખ થાય, પછી એને સત્યનું ભાન થતું નથી. એક ને એક દી જીવાત્મા જે કાંઈ પ્રાપ્ત કર્યું છે અપ્રાપ્ત રહી જાય છે અને સમજણ એક બાજુ રહી જાય છે, અને જે પોતાનું મૂળ ઘર હતું એ ઘરથી વિમુખ રહી જાય છે અને પછી અધમ યોનિમાં અતિક્રમણ કરે છે. મોટી પ્રવૃત્તિ વાળો જીવરાજ શેઠે ઘરમાં રહી સુખી થયો નહીં, તેથી એ ઘર વિમેલું માની તેને ઉકેલી નાખ્યું. આ ઈંટો, માટી, ચૂનો, લાકડા બધું જે પ્રથમ જીવરાજ શેઠનું ઘર કહેવાતું, ઘર માટી ઉજળ જમીન બની ગઈ. કેવું બની ગયું? ઉજળ જમીન બની ગઈ. હવે જીવરાજ શેઠ તે જીવાત્મા એ ઘરમાં રહેવા વાળું. જીવરાજ શેઠ તરીકે કોણ? એ જીવાત્મા. ઘર તે દેહ ઈંટો. ઘર એટલે શું? તો કે દેહ, ઈંટો, માટી, ચૂનો, લાકડા વગાડી. પંચમહાભૂત સમજવા.
પંચમહાભૂત છૂટા પડી જાય ત્યારે દેહ નામ રહેતું નથી, એ કેવલ કલ્પના માત્ર છે. દ્રષ્ટાંત: એકવાર જ્ઞાની અજ્ઞાની નામના બે માણસો માર્ગમાં ચાલ્યા જાય છે. અજ્ઞાનીએ કહ્યું, આપણને બહુ લાંબેથી ચાલ્યા આવ્યા છીએ, તેથી થાકી ગયા છીએ. તેથી પેલી ગાડી આવે તેમાં બેસી. ત્યારે જ્ઞાનીએ કહ્યું, ભાઈ ગાડી ક્યાં છે? મને તો કંઈ જણાતી નથી. અજ્ઞાની બોલ્યો, પેલી ગાડી આવે, જુઓ બે બળદ જોડેલા છે, એ દેખું છું આંખથી. તમે કહો છો કે એ ગાડી ક્યાં છે? મને લાગે છે તમારી આંખે બરાબર દેખાતું ન હોય એવું લાગે છે. આ સાંભળી જ્ઞાની બોલ્યો કે ગાડી સિદ્ધ ન થાય તો શી શરત? ગાડી સિદ્ધ તો થવી જોઈએ ને કા ગાડી એમ. પેલા એ ઉત્તર આપ્યો, વાત ખોરી ખોટી ઠરે તો મારા મોઢા ઉપર બે તમાચા મારજો. એટલામાં ગાડી પાસે આવી પહોંચી. જ્ઞાની બોલ્યો કે ક્યાં છે ગાડી? હાથ વડે મને બતાવો, હાથ રાખીને બતાવો કે ગાડી ક્યાં છે, ફૂલ ક્યાં છે, મને હાથ રાખીને બતાવો. તો જ્ઞાની કે છે, આ તો ફૂલની પાંદડી છે, આ તો ફૂલનું ડીટ છે, હવે હવે ક્યાં ફૂલની પાંદડી છે હવે? એટલે અહીંયા જ્ઞાની કે છે કે મને હાથ રાખીને ગાડી બતાવો. જે જ્ઞાનની ભગવાને વાત ગીતા ગ્રંથની અંદર કરીને કે આત્મજ્ઞાનથી શ્રેષ્ઠ જ્ઞાન એકેય નથી, ઉત્કૃષ્ટ જ્ઞાન ક્યાં છે, હાથ વડે બતાવો. પેલા એ ગાડીના પૈડા ઉપર હાથ મૂકી કહ્યું, આ ગાડી છે. જ્ઞાની કે આ તો પૈડું છે, આ ગાડી નથી. બહુ જો કે ગીતાનું રહસ્ય તમે એક એક અક્ષર ખોદશો ને તો તમને ખ્યાલ આવશે કે મારો હારો આ તો ગોઢ ગૂઢ રહસ્ય, પણ સુગમ મળી જાય આ માર્ગ એવો તો ખ્યાલ બધો જ આનંદ જીવતરનો લીધા જેવો છે. અજ્ઞાની માચડો ધરી ઊંટ પર હાથ મૂકતો ગયો તો કે આ તો માચડો છે, આ તો ધરી છે, આ ગાડી નથી, આને ધરી કહેવાય. ત્યારે જ્ઞાની કહેવા લાગ્યો, આ માચડો ઊંટ ધરી ગાડી નામ સિદ્ધ થયું નહીં. કયું નામ? ગાડી નામ. એમ દેહ નામ સિદ્ધ થતું નથી. એટલે કીધું છે નામમાં નામ મારા ગુરુદેવનું નામ. અને એના માટે આપણું ભગવદ્ ગીતા ગ્રંથ સાક્ષી પુરાવો છે. એ જ નામનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સમક્ષ પ્રગટ કરે છે.
જ્ઞાની બોલ્યો, અરે વારી એ જ્ઞાની, એ બે બળદ જોડેલા છે તે તો ખરા ને? જ્ઞાની બોલ્યો, બળદ ક્યાં છે તે બતાવો. અજ્ઞાની કહે છે કે હાલો, આ તો ધરી છે, આ તો માચડો છે, આ બધું છે, આ ગાડી સિદ્ધ ન થઈ તો કે આ બે બળદ જોડેલા છે એ તો સાચું ને? અજ્ઞાની કહે છે. કોણ કહે છે? અજ્ઞાની છે. અજ્ઞાની બળદના શિંગડા કાંધ બરડો. આ કોઈ બીજાની વાત નથી, થોડુંક નજીકમાં રહેજો. આ નિજનું જ્ઞાન છે. નિજમાં ખબર પડે ને કે નહીં, શું થઈ ગયા હતા ને શું હતા, ક્યાં મુકામ કરવાનો હતો ને ક્યાં રહી ગયા. પગ વગેરે હાથ મૂકીને જેમ જેમ બતાવવા લાગ્યો તેમ તેમ તે અવયવના નામ બોલીને કહેવા લાગ્યો, આ શિંગડા છે ભાઈ, આ શિંગડા છે, કાંધ છે, બરડો છે, પૂંછડું પૂંછડું છે. એને બળદ કેમ કેવો? એને બળદ કેમ કેવો? કે આ તો પૂંછડું છે બળદનું. હમ બળદ નામ સિદ્ધ થયું નહીં. હારીને અજ્ઞાનીએ કહ્યું, ભાઈ આપણી શરત હું હાર્યો. અજ્ઞાની જીવ કે છે, હું મારી શરત હાર્યો, હવે મારા મોઢા ઉપર બે તમાચા માર. શું કે છે? જ્ઞાની બોલ્યો, તમાચા ક્યાં મારું? તારું મોઢું બતાવ. તમાચા ક્યાં મારું? તારું મોઢું બતાવ. હવે આખી પિંડ બ્રહ્માંડની આ વાત છે, ખાલી ટૂંકી વાત નથી. આનો અંત આવે એમ નથી કે જેમાં જીવ આરોટવા માંડ્યો, પોતાની હસ્તી ભૂલી. અજ્ઞાનીએ ગાલ બતાવ્યું. જ્ઞાની બોલ્યો, એ તો ગાલ છે. અજ્ઞાની લમડા, કપાળ, નાક, હડમચી, દાઢી બતાવતો ગયો. પેલો જ્ઞાની કે તે તો અવયવના નામ દેતો ગયો. અવયવના જ્ઞાની નામ દેતો ગયો. તે અવયવના નામ દેતો ગયો કે આ આંખ છે, આ નાક છે, આ મોઢું છે, આ ગાલ છે, આ હડપચી છે, આ બધા અવયવોના નામ. ભગવાને કીધું અવયવ રહિત વાત કરે ને, અપ્રેમે, અખૂટ, અવ્યક્ત. કોની સાથે વાત કરે? મૂર્તિ તો વાત કરતી નથી કે કરે અહીંથી ધજા દસ હજારની અસલ શણગારેલી દરજીને કે ભાઈ એવી ધજા બનાવજે, લાખો રૂપિયા ખર્ચે, શરીરને એટલી કષ્ટી આપે તોય વાલો મોરલી વગાડે નહીં અને મરમ એનો સમજાય. મૂર્તિ જેની છે ને એનો જ મરમ ધ્યાનમાં આવતો નથી. અને આ તો અહીંયા મોરલી અંદર લાવે અને જેની મૂર્તિ અહીંયા છે મરમ પાસે પડ્યો છે, મર્મ નજીક છે.
અવયવના નામ દેતો ગયો. મોઢું એ નામ કલ્પના માત્ર છે, માટે એ દેહ અને દેહના સંબંધમાં અહંતા મમતા રાખવી નહીં. વળી જન્મ મરણ વાળો તે ગણ્યો હોય કદાચ, તો અર્જુન ત્રણ અવસ્થા પ્રમાણે બીજા દેહની પ્રાપ્તિ થાય છે. જેમ મનુષ્ય જૂના વસ્ત્ર તજે છે, નવા વસ્ત્ર ધારણ કરે છે, એમ દેહધારી જીવ. જીવ કેવો છે? અવ્યક્ત છે, નિર્વિકાર છે અને બ્રહ્મ સ્વરૂપે પરમ પુરુષ પરમાત્મા છે. બ્રહ્મ સ્વરૂપે એટલે તેરમા અધ્યાયની અંદર એક સગુણ સ્વરૂપ છે, એક નિર્ગુણ સ્વરૂપ છે. આ બંનેને એક કરો ત્યારે પુરુષોત્તમનું દર્શન થાય છે. પુરુષોત્તમ મૈડા એમ કહેવાય છે પૂર્ણ. આ સ્થૂળ દેહને અન્નમય કોષ કહેવામાં આવે છે. કોષાતીત એટલે આપણું પરમ તત્વ આત્મ સ્વરૂપ, જેને ભગવાન કે છે તે તું મને જાણ. પછી એ સ્વરૂપની વાત આવે છે. સૂક્ષ્મથી સૂક્ષ્મ જાણવું અશક્ય, પાસે છે ને દૂર રહેલી છે. તો અહીંયા સુધી આપણે જ્ઞાન વિચાર સમજ્યા. જ્ઞાન વિચારને ધ્યાનમાં રાખજો. હજી આટલે જ પતવાનું નથી, આટલે જ અટકી જવાનું નથી, આનાથી હજી ઉપર ઉઠવાનું છે. આ તો એક સમજણની, પ્રકૃતિક તત્વની સમજણની વાત હતી. જે સમજે બધું સમજાઈ જાય છે. અને આપણે પરમ આનંદ, પરમાનંદ, પરમ સુખમાં આત્મયોગ સ્થિતિ સમાધિ ધારણ કરી શકીએ છીએ. ખાતા પીતા બેસતા ઉઠતા પોતાના સ્વરૂપમાં રહીએ છીએ. હરિઓમ તત સત. સદગુરુ ભગવાન.